હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 11 વાગ્યાથી ને એ પણ જો અહીંયા બટેકા તળવાથી થાય છે, બરોબર? તો આજે આપણે પહેલી વાર આવું શાક બનાવી રહ્યા છે. શેનું શાક બનાવે એ હું તમારા સાથે આગળ શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, અહીંયા બટેકા તળાય છે, અહીંયા રીંગણ પણ તળાઈ ગયા છે અને એમાં કંઈક બફાય, બરોબર? આગળ બતાવું હું તમને. દાળ બફાઈ ગઈ છે, ભાત પણ બફાઈ ગયા છે આપણે. તો ચાલો, આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે બનાવી રહ્યા છીએ શાક. આવું શાક અમે પહેલી વાર અમારા ટિફિનમાં બનાવી રહ્યા છીએ, બરોબર? તો જુઓ, અહીંયા બટેકા તળીને લઈ લીધા છે, મરચાં છે અને રીંગણ, અને અહીંયા આપણે તુવેર દાણાને બાફીને લઈ લીધા છે. તો ચાલો, ફટાફટ વઘારની તૈયારી કરીએ. તો અહીંયા આપણે કઢાઈ પણ રાખી દીધી છે. જેમાં તળ્યું હતું ને એમાં તેલ કાઢી લીધું છે. હવે આપણે તેલ ફરીથી ગરમ થવા માટે રાખશું. તો ચાલો, અહીંયા સૂકા લાલ મરચાં લીધા છે, તજ ને ગાંઠિયા નાખી દીધા છે. હવે આપણે એમાં નાખવાના છે મીઠા લીમડાના પાન, રાઈ, જીરું. હવે આપણે એમાં નાખશું હિંગ, આદુ મરચાં, ટમેટા. ચાલો, મસાલા કરશું. મરચું, હળદર, ધાણા જીરું, કસૂરી મેથી. મિક્સ કરશું બધું. હવે આપણે એમાં મસાલો નાખશું. ચાલો, મીઠું નાખશું. હવે આપણે માંડવીના દાણા અને ગાંઠિયાનો ભૂકો લીધો છે, એ નાખી દઈશું. મિક્સ કરશું બધું.
તો ચાલો, અહીંયા તુવેર દાણા પણ નખાઈ ગયા છે ટમેટામાં. હવે આપણે બટેકા, રીંગણ ને મરચાં તળીને રાખેલા છે એ નાખી દઈશું ફટાફટ ને બધું મિક્સ કરી દઈશું. આ શાક અમે અમારા ટીફિનમાં પહેલી વાર બનાવી રહ્યા છીએ. પહેલાં ક્યારે અમે આવું શાક નથી બનાવ્યું, પણ મને આઈડિયા આવ્યો, મેં કીધું લાવો આવું શાક બનાવે. અત્યારે તો તુવેર પણ, લીલી તુવેર પણ સરસ મજાની આવતી હોય ને રીંગણ પણ કાલે આપણે લઈ આવ્યા હતા. તો અત્યારે હું મિક્સ કરી રહી છું, જોઈ શકો છો તમે. ચાલો ફટાફટ શાકને મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાનું આપણે પહેલી વાર શાક બનાવેલું છે. તુવેર રીંગણ બટેકાનું શાક બનાવેલું છે, સાથે મરચાં પણ તળીને નાખેલા છે. અમારા ટિફિનમાં અમે પહેલી વાર બનાવેલું છે. અને અહીંયા જુઓ, દાળ પણ ઉકળી ગઈ છે. તો ચાલો ફટાફટ હવે આપણે ચાલુ કરી દેવાની છે રોટલી, કેમ કે આજે અમને થોડુંક મોડું પણ થઈ ગયું છે. મોડું એટલે રોજ મોડું થાય. શિયાળાનો દિવસ કેમ કરીને વયો જાય કંઈ ખબર નથી પડતી. ને આવી વસ્તુ તળવાની ને એવું હોય ને તો વધારે વાર લાગે, બરાબર? તો મસ્ત મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, દાળ પણ ઉકળી ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ગેસને કરી દઈશું બંધ અને બેને ઉતારી દઈશું નીચે અને બે ગેસ ઉપર આપણે ચાલુ કરી દઈશું ફટાફટ રોટલી, જેથી ટાઈમસર રોટલી થઈ જાય, બરોબર? પહેલી વાર અમે અમારા ટિફિનમાં આવું શાક બનાવ્યું, કેવું બન્યું તો ત્યાંથી રિવ્યુ મળી જશે આપણે કારખાનેથી, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે નીચે ઉતારી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે લોટ પણ બંધાઈ ગયો છે. અહીંયા ગોયણા પણ કરી રહ્યા છે અત્યારે બેન, તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ હવે ગોયણા થઈ જાય એટલે આપણે શરૂઆત કરી દઈએ રોટલીની. કેમ કે જુઓ કેટલા 12 થઈ ગયા ને, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ હવે હું રોટલી બનાવી દઈશ ને બેન ઉપર ઊભા ઊભા શેકી દેશે રોટલી, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આજે અમને બહુ મોડું થઈ ગયું છે. ચાલો પણ તો પણ હું તમને બતાવી દઉં બપોરના ટિફિનમાં આપણે શું બનાવેલું છે. સરસ મજાની દાળ છે અને અહીંયા રીંગણ, તુવેર, બટેકા તળીને આપણે લીધું હતું, એનું શાક બનાવેલું છે. સાથે ભૂંગળા તળેલા છે, ભાત છે, રોટલી. આજે સલાડ નથી બનાવ્યું, ભૂંગળા તળેલા આપી દીધું છે આપણે, બરોબર, સલાડના બદલે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈશું આપણે.
ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 5:30. અમારા ટિફિનની તૈયારી પણ થઈ ગઈ છે. સાંજના ટિફિનમાં આજે શું બનાવી રહ્યા છે આપણે સાંજના ટિફિનમાં? મિક્સ શાક ને ખીચડી ને રોટલી, બરોબર?
માર્કેટને હમણાં અહીંયા અમારી નજીક માર્કેટ ભરાય ને અહીંયા ગયા હતા ને, તો તમને એક વસ્તુ બતાવું હો. જુઓ, 25 રૂપિયાનું એક રીંગણું આવ્યું છે ઓરાનું ને 50 રૂપિયાના બે રીંગણ. જોયું? આ કેટલાનું? 25 રૂપિયાનું એક રીંગણું, બરોબર? 50 રૂપિયાના બે રીંગણ. વિચાર કરો તમે, 40 રૂપિયાના 500 રીંગણ છે આ મોટા હો ઓરાના. તો મને 50 રૂપિયાના થયા કે બે લઈ લ્યો એમ કરીને, બોલો, બે રીંગણ દીધા. તો ચાલો ફ્રેન્ડ્સ, શાક આપણે સુધારી લીધું છે અને હવે આપણે ફટાફટ શાકને બાફી લઈશું. જોઈ શકો છો તમે, અહીંયા શાક સુધારી લીધું છે. ફટાફટ અહીંયા કુકર પણ હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો ફટાફટ હવે આપણે શાકને બાફી લઈએ પહેલાં તો, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મિક્સ શાક તો બની ગયું છે. અહીંયા આપણે ઢીલી ખીચડી કુકરમાં બફાવા માટે રાખી દીધી છે અને અત્યારે હું શેકી રહી છું રોટલી. મારા બેન નીચે રોટલી બનાવી રહ્યા છે, અહીંયા રોટલી બનાવે. ઓલા તપેલામાં શાક થઈ ગયું છે અને અત્યારે હું શેકી રહી છું રોટલી, બરોબર? તો આપણે ફટાફટ રોટલી શેકી દઈએ, કેમ કે 6:45 જેવું થવા આવ્યું છે. તો હમણાં ટિફિન લેવા માટે આવી જશે. 7:30 સુધીમાં આપણે ટિફિનો ભરી દેવાની હોય. તમારે આવડી મોટી મોટી રોટલી હોય, જુઓ, બે પડવાળી રોટલી હોય, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ રોટલી શેકી દઈશું આપણે. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાનું જોઈ શકો છો તમે, સરસ મજાની આપણે ઢીલી ખીચડી બનાવેલી છે અને સાથે સરસ મજાનું આપણે મિક્સ શાક બનાવેલું છે અને રોટલી છે, ઓરો બનાવેલો છે, બે રીંગણનો ઓરો બનાવેલો છે અને કાચા મરચાં છે, બરોબર? અત્યારે બહુ મોંઘા રીંગણ છે ને, તો આપણે ઓરો બનાવેલો છે. રાજુને પહેલાં ટેસ્ટ કરાવશું, પછી આપણે જનરલ ટિફિનમાં પણ બનાવશું, બરોબર? તો ચાલો ફટાફટ હવે સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું, 7:30 વાગી ગયા છે, તો આપણે ફટાફટ ટિફિનો ભરી દઈશું.